નમસ્કાર મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌ મિત્રોનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ખાસ એ જણાવવાનું છે કે હાલ જે કાંઈ ઋતુ છે એમાં ઠંડી વધવા માંડી છે અને મિત્રો, અત્યારે આંબામાં ખાસ કરીને ખેડૂતો જે કાંઈ નાની મોટી જીવાત હોય છે એના માટે દવાનો સ્પ્રે કરતા હોય છે. તો મિત્રો, ખાસ આ સ્ટેજ ઉપર જો ICL કંપનીનું બુસ્ટર સ્પ્રે કરવામાં આવે તો વ્યવસ્થિત રીતે મોર નીકળે છે અને ખાસ કરીને ફ્લાવરિંગ સારું સેટ થાય છે. મિત્રો, ICL કંપનીનું જે બુસ્ટર છે એ એક પેટન્ટેડ ટેકનોલોજીવાળો ગ્રેડ છે ઉપરથી સ્પ્રે કરવા માટેનો, જે ઇઝરાયલમાં આવેલી બેન ગુરિયન વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકોએ પ્રસ્થાપિત કરેલી ફર્ટીવન ટેકનોલોજી ઉપર આધારિત છે. મિત્રો, બુસ્ટરની અંદર આઠ સોળ ઓગણચાલીસ પ્લસ માઇક્રોન્યુટ્રિયન છે, સાથે સાથે સ્ટીકર, સ્પ્રેડર, હ્યુમેક્ટન્ટ અને એડઝ્યુવન્ટ ટેકનોલોજી રહેલા છે. મિત્રો, એડઝ્યુવન્ટ ટેકનોલોજી એટલે તમારું જે ફુવારામાંથી ટીપું છૂટું પડે છે એ અસંખ્ય ટીપ્પાની અંદર રૂપાંતરિત થઈ જાય છે. જે કાંઈ આપણે સ્પ્રે કરીએ છીએ એ સ્પ્રેમાંથી આપને પૂરેપૂરું વળતર મળી શકે છે. મિત્રો, તમે જે કાંઈ દવાનો સ્પ્રે કરો છો એનું રિઝલ્ટ પણ વધારવા માટે આ બુસ્ટર ગ્રેડ સક્ષમ છે, કારણ કે સાથે પાણીનો પીએચ પણ સાથે સાથે મેન્ટેન કરે છે. મિત્રો, એક હજાર લીટર પાણીમાં ICL કંપનીનું બુસ્ટર ઓછામાં ઓછું ત્રણ કિલો અને વધારેમાં વધારે પાંચ કિલોના ડોઝથી તમે આંબામાં સ્પ્રે કરી શકો છો કે જેથી વ્યવસ્થિત રીતે સેટિંગ સારું રહે. અસ્તુ.